નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ સાબરકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી હિંમતનગર કરુણા અભિયાન 2025 તથા વન વિભાગ, પશુપાલન વિભાગ તથા જિલ્લા પ્રશાસન સાબરકાંઠા દ્વારા ઘાયલ પક્ષી કલેક્શન તથા ચકલી માળા અને કુંડા વિતરણ કેમ્પનું તલોદ મુકામે આયોજન કરવામાં આવ્યું, જેમાં તલોદ નગર શ્રેષ્ઠીઓ તેમજ જીવદયા મંડળ તલોદનો સહકાર રહેલ. ઉત્તરાયણ પર્વ નિમિત્તે કરુણા અભિયાન 2025 અંતર્ગત પશુપાલન વિભાગ દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર માટે ટીમ કાર્યરત રહેલ, જેમાં ડોક્ટર BN Chauhan, veterinary officer Talod તથા વિસદ પટેલ LI તથા રઘુભાઈ દેસાઈ તથા જીવદયા પરિવાર તલોદના સભ્યશ્રીઓએ હાજર રહી કેમ્પને સફળ બનાવ્યો હતો. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
સાબરકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા તલોદ શહેર ખાતે છેલ્લા 2016થી અત્યાર સુધી દર ઉત્તરાયણે ઘાયલ પક્ષીઓ માટેના કેમ્પ તેમજ ચકલીમાળા અને ચાટ અને કુંડાનું વિતરણ માટેનો કેમ્પ કરીએ છીએ, જેમાં તલોદના નગરશ્રેષ્ઠીઓ તેમજ તલોદ જીવદયા પરિવારના સહકારથી આ યજ્ઞ 2016થી સતત ચાલુ છે. ચાલુ સાલે પણ સાબરકાંઠા જિલ્લા વન વિભાગ તેમજ જિલ્લા પ્રશાસન દ્વારા આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવે છે.
આજરોજ જીવદયા પ્રેમી મૈયરથી એક કબૂતર પશુ દવાખાને સારવાર માટે લઈને આવ્યા હતા, ત્યારે એ કબૂતરની હાલત મતલબ દોરી વાગેથી ઘાયલ થયું હતું, જેથી એને સારવાર કરી અને ટ્રીટમેન્ટ કરી, જેથી અત્યારે સુરક્ષિત સ્વસ્થ છે, જેથી એમનો આભાર માનીએ છીએ.